નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે સુપર most imp સમાનાર્થી શબ્દો વિશે માહિતી મેળવશું. જે આગલા સેશનમાં રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, વિરુદ્ધાર્થી, સમાનાર્થી તમામની જે આપણે માહિતી મેળવી, એના સિવાય જે nursing છે, બરાબર, તેના સુપર most imp, બરાબર, એમસીક્યુ છે તેની પણ આપણે ચર્ચા કરેલ છે. હજી પણ આપણે જે આગલા સેશનો છે તેમાં ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય અને nursing ના જે વિષયો છે તેના સુપર most imp જે એમસીક્યુ છે તેની સરળ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાઓમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. તો હજી સુધી જો તમારા મિત્રો સુધી આપણે NIVA MEDICAL YouTube channel છે તેની લિંક શેર ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, જેથી આપનો પણ સાથ અને સહકાર છે તે NIVA MEDICAL YouTube channel છે તેને મળી રહે અને આવીને આવી બાબતો સુપર most imp તમામ માહિતી છે તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયાસ NIVA MEDICAL YouTube channel દ્વારા કરવામાં આવશે. તો આજના આ સેશનમાં આપણે સુપર most imp સમાનાર્થી શબ્દો વિશે માહિતી મેળવશું. તો આજના સમાનાર્થી શબ્દો કંઈક આ પ્રમાણે છે. સમાનાર્થી શબ્દો: દુશ્મન. દુશ્મનનું સમાનાર્થી થાય છે શત્રુ, અરી, રીપુ, પેરી અને વિપક્ષ. દૈવ્ય. દૈવ્યનું સમાનાર્થી છે દાનવ, અસુર, રાક્ષસ, દનુજ, નિશાચર. ધન. ધનનું સમાનાર્થી છે દ્રવ્ય, વિત્ત, વસુ અને સંપત્તિ. નહીનું સમાનાર્થી છે સરિતા, નિર્ઝણી, ધૂની અને તડીની. નવું. નવુંનું સમાનાર્થી છે નવ્ય, નવીન, નૂતન, નવલું અને અભિનવ. નોકર. નોકરનું સમાનાર્થી છે કિંકર, ભૃત્ય, પરિચારક અને ચાકર અને દાસ. પતિ. પતિનું સમાનાર્થી છે કથ, ભર્તા, ભરથાર, ધણી અને સ્વામી. પુત્રી. પુત્રીનું સમાનાર્થી છે તન્યા, દુહિતા, આત્મજા, તનુજા. ફૂલ. ફૂલનું સમાનાર્થી છે કુસુમ, સુમન, પુષ્પ, પ્રસૂન, ગુલ. પત્નીનું સમાનાર્થી ભાર્યા, અર્ધાંગના, વલ્લભા, વધુ અને જાયા. પર્વત. પર્વતનું સમાનાર્થી અદ્રી, ગિરી, શૈલ, ભૂઘર અને નગ. પંખી. પંખીનું સમાનાર્થી છે પક્ષી, વિહંગ, અડજ, શકુલ, દ્વિજ. પંડિતનું સમાનાર્થી છે ધીમાન, વિદગ્ધ, પગ્ન, બુદ્ધ અને વિદ્વાન. પાણી. પાણીનું સમાનાર્થી છે ઉદક, પય, અંબુ, સલીલ અને વારી. પાર્વતીનું સમાનાર્થી છે ઉમા, ગૌરી, ગિરિજા, કાત્યાયની ને શૈલસુતા. પિતા. પિતાનું સમાનાર્થી છે જનક, તાત, આપા, જન્મદાતા અને બાપ. પૃથ્વી. પૃથ્વીનું સમાનાર્થી છે વસુધા, અવની, શ્રીતિ, વિશ્વભરા અને ધરા. પ્રભાત. પ્રભાતનું ઉપહકાળ, પરોઢ, પો, મલ્લુ, અરુણોદય. બગીચો. બગીચાનું સમાનાર્થી ઉપવન, ઉદ્યાન, બાગ, વાટિકા અને વાડી.
બાણ, બાણનું સમાનાર્થી તીર, શર, સાયક, ઈધુ અને વિશિખ. બાળકનું સમાનાર્થી શિશુ, શાવક અને બચ્ચું. બ્રહ્મા, બ્રહ્માનું સમાનાર્થી વિધાતા, વિધિ અને પ્રજાપતિ. ભમરો, અલી, દ્રિરેફ, મધુકર, ભ્રમણ અને ભૂખ. ભયંકર, ઘોર, ભીષણ, દારૂણ, ભૈરવ અને ભીષ્મ. ભૂલનું સમાનાર્થી વાક, ગુનો, ચૂક અને દોષ. મરણ, મરણનું સમાનાર્થી મૃત્યુ, નિર્ધન, દેહાંત અને સ્વર્ગવાસ. માણસ, માણસનું સમાનાર્થી માનવ, મનુજ, જન અને માનુષ. માતા, માતાનું સમાનાર્થી જનની, જનેતા, મા અને જન્મદાત્રી. મુસાફર, મુસાફરનું સમાનાર્થી પથિક, પથી, રાહદારી અને વટે માર્ગુ. યુદ્ધનું સમર, રણ, સંગ્રામ અને લડાઈ. રસ્તો, રસ્તોનું સમાનાર્થી વાટ, રાહ, પથ અને માર્ગ. રાજા, રાજાનું સમાનાર્થી નૃપ, નરેશ, ભૂપ અને રાય. રાત્રિ, રાત્રિનું સમાનાર્થી છે નિશા, યામિની, રજની અને વિભાવરી. લોહી, લોહીનું સમાનાર્થી રક્ત, રુધિર, શોણિત અને ખૂન. વરસાદ, વરસાદનું સમાનાર્થી મેઘ, મેહુલો, મેઘરાજા અને વૃષ્ટિ. વસ્ત્ર, વસ્ત્રનું સમાનાર્થી અશુક, અંબર, વસન, પટ, કાપડ. વાદળ, વાદળનું સમાનાર્થી નીરદ, પ્રયોદ, ધન, મેઘ, જીમૂત. વીરતા, વીરતાનું સમાનાર્થી બહાદુરી, શૌર્ય અને શૂરવીરતા. શરીર, શરીરનું સમાનાર્થી તન, દેહ, કાયા અને વપુ. શહેર, શહેરનું સમાનાર્થી નગર, નગરી, પુર અને પુરી. સહેદ, સહેદનું સમાનાર્થી શુક્લ, સુફ, સુધી, શ્વેત, ધવલ. સાપ, સાપનું સમાનાર્થી સર્પો, ભુજંગ, નાગ અને અહીં. સિંહ, સિંહનું સમાનાર્થી વનરાજ, મૃગેન્દ્ર, કેસરી, શાર્દુલ અને સાવજ. તે પછી અક્કલ, અક્કલનું સમાનાર્થી બુદ્ધિ, મતિ, મેઘા, પ્રજ્ઞા અને મનીષા. અગ્નિ, અગ્નિનું સમાનાર્થી આગ, અનલ, પાવક, દેવતા, વહુની. અનિલ, અનિલનું વાયુ, પવન, સમીર, વાયરો અને મારુત. અલ્પનું, અલ્પનું સમાનાર્થી થોડું, નજીવું, જરાક, સહેજ ને સુલક. અવાજ, અવાજનું ધ્વનિ, નાદ, દોષ, ઘાટો, સાદ. અંધકાર, અંધારું, તિમિર, તમ, તમિસ્ત્ર, ધ્વાંત. આકાશ, આકાશનું નભ, આભ, ગગન, અંતરિક્ષ, વ્યોમ. આશા, ઈચ્છા, કામના, અભિલાષા, મનોરથ અને સ્પૃહા. આંખ, આંખનું સમાનાર્થી છે લોચન, નયન, નેત્ર, ચક્ષુ ને.
ઉપકાર, ઉપકારનું આભાર, અહેસાન, કૃતજ્ઞ અને પાડ. કમળ, કમળનું પદ્મ, અરવિંદ, પંકજ, નલિન અને ઉત્પલ. કામદેવ, કામદેવનું સમાનાર્થી મદન, મન્મથ, કદપ, અનંગ અને રતિપતિ. કાળુનું કૃષ્ણ, અસિત, શ્યામ, શ્યામળ અને શામળું. કોમળનું મૃદુ, સુકુમાર, કુમળું, નાજુક, મુલાયમ. કોયલનું સમાનાર્થી કોકિલ, કોકિલા, પિંક, વનપ્રિય, પ્રભુતા. ગણપતિનું સમાનાર્થી ગજાનન, વિનાયક, ગૌરીસુત, એકદંત અને લંબોદર. ગરીબનું સમાનાર્થી છે દીન, નિર્ધન, રંક, દરિદ્ર અને કંગાળ. ઘરનું સમાનાર્થી મકાન, નિકેતન, ગૃહ, સદન અને આલય. ઘોડો, ઘોડાનું સમાનાર્થી હય, અશ્વ, તુરંગ, વાજી અને સૈધવ. ચંદ્ર, ચંદ્રનું સમાનાર્થી ઇન્દુ, શશી, મયંક, સોમ અને હિમાંશુ. જગત, જગતનું સમાનાર્થી દુનિયા, વિશ્વ, સંસાર, ભુવન અને સૃષ્ટિ. ઝાડ, ઝાડનું સમાનાર્થી તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને દ્રુપ. ઝાડ, ઝાડનું સમાનાર્થી તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને દ્રુમ. દરિયો, દરિયો છે તેનું સમાનાર્થી સાગર, સમુદ્ર, ઉદધિ, મહેરામણ અને સીધું. સુંદર, સુંદરનું સમાનાર્થી ચારુ, કાંત, ખૂબસૂરત અને રૂપાળું. સૂર્યનું સમાનાર્થી છે રવિ, સૂરજ, માર્તંડ, દિવાકર અને ભાનુ. સોનું, સોનું છે તેનું સમાનાર્થી છે સુવર્ણ, કાંચન, હિરણ્ય, હેમ અને કનક. સ્ત્રી, સ્ત્રીનું નારી, મહિલા, વનિતા, અબળા અને વામા. હાથ, હાથનું સમાનાર્થી છે હસ્ત, કર, પાણી, ભુજ અને બાહુ. હાથીનું સમાનાર્થી છે ગજ, કુંજર, દીપ અને વારણ. હોડી, હોડીનું સમાનાર્થી છે નૌકા, નાવ, તરી, મધુ અને તરણી. મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. આવા ને આવા સુપર most imp બરાબર સમાનાર્થી શબ્દો છે કે ગુજરાતી જે વિષય છે તેની જે મોસ્ટ સુપર આઈએમપી જે ટોપિકો છે તેની સુપર આઈએમપી બાબતો છે તે તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ NIVA MEDICAL YouTube channel દ્વારા કરવામાં આવશે. બરાબર, ગુજરાતી સાહિત્ય, વ્યાકરણ, ભાષા છે, nursing ના સબ્જેક્ટ છે અને તેના સિવાયના જે પણ વિષયો છે જેમાં જનરલ નોલેજ, બરાબર, જીકે છે તેવી તમામ બાબતો છે એ NIVA MEDICAL YouTube channel દ્વારા બરાબર તમારા સુધી પહોંચાડવામાં પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવશે. આપ સૌ પણ તમારો પૂરેપૂરો સાથ અને સહકાર છે NIVA MEDICAL YouTube channel છે તેને આપજો. બને તેટલા વધારે ને વધારે લોકો સુધી NIVA MEDICAL YouTube channel છે તેની લિંક શેર કરજો, જેથી આપનો પણ સાથ અને સહકાર NIVA MEDICAL YouTube channel છે તેને મળી રહે. આજના સેશનમાં આપણે અહીં સુધી રાખશું. નવા સેશનમાં નવા ટોપિક સાથે સુપર most imp બરાબર મુદ્દા સાથે આપણી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.